કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને ગુડ ઇવનિંગ. અને આશા રાખું છું કે તમે બધા એકદમ મસ્ત, સ્વસ્થ અને મજામાં હશો. અમે પણ એકદમ મસ્ત, સ્વસ્થ અને મજામાં છીએ. તો હમણાં થઈ રહ્યો છે સાંજનો ટાઈમ અને સાંજના વાગી રહ્યા છે 6:30 અને આજે છે વૈશાખ સુદ ચોથ અને આ દિવસે આપણે ગણપતિ બાપાને લાડુ જે છે તે અમે લોકો ધરાવતા હોઈએ છીએ. લાડુ બનાવીને ગણપતિ દાદાને લાડુ જે છે તે જારવાના હોય છે. તો પહેલાં મને થયું બપોરના ટાઈમે કરીશ, પરંતુ બપોરના ટાઈમે કપિલ જે છે તે ઘરે હોતા નથી, એટલે મને થયું કે રાતના ટાઈમે જ લાડુ બનાવીશ કે ગણપતિ બાપાને ધરીને અમે લોકો પણ તેની સાથે આપણે પણ ખાઈ શકીએ, એટલે કપિલ પણ ઘરે હોઈને ખાઈ શકે. તો બપોરના ટાઈમે ના બનાવ્યા અને હવે રાતના ટાઈમે આ લાડુ જે છે તે હું બનાવીશ. અને આ લાડુ હું કઈ રીતે બનાવું છું એની રેસીપી તમારી સાથે શેર કરીશ. અને જો હા, તમને આ રીતે રેસીપીના vlog પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને લાડુ હું કઈ રીતે બનાવું છું તેની રેસીપી તમારી સાથે શેર કરીશ. અને મારા vlog તમને પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આગળ વધીએ vlogમાં.
તો તેના માટે અહીં ગોળ ચૂરમાના લાડુ જે છે તે હું બનાવવાની છું. તો તેના માટે સૌપ્રથમ અહીં 1.5 કપ જેટલો ભાખરીનો જે જાડો લોટ આવે તે મેં લીધો છે અને ભાખરીના લોટને સૌપ્રથમ અહીં હું ચાળી લઈશ. એટલે કે સૌપ્રથમ ભાખરીનો જે જાડો લોટ આવે તે લીધો છે. પરંતુ જો ભાખરીનો લોટ ન હોય ને તો તેમાં આપણે રોટલીનો જે ઘઉંનો લોટ હોય તેમાં થોડો જાડો રવો આવે તે ઉમેરીને પણ લાડુ બનાવીને તો પણ સરસ બને છે. તો આજે મારી પાસે આ રીતે ભાખરીનો લોટ પડ્યો છે તો તેના જ લાડુ જે છે તે હું બનાવું છું. અને ત્યાર પછી મેં 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ તેમાં નાખી દીધું છે. અને સૌપ્રથમ લોટમાં આ રીતે તેલનું મોણ જે છે તે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને તેલનું મોણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ અહીં અડધો કપ જેટલું પાણી જે છે તે મેં લીધું છે. તો અહીં ભાખરીના લોટને આપણે એકદમ કઠણ આ રીતે રહે તે રીતનો બાંધવાનો છે, એટલે અડધો કપ જેટલું પાણી લીધું છે હમણાં મેં. તો થોડું થોડું પાણી ઉમેરીને હું લોટને આ રીતે બાંધી લઈશ. એટલે કે આ રીતે મુઠિયા વડે તેવો લોટ જે છે તે હું બાંધી લઈશ. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને લોટને મેં બાંધી લીધો અને ત્યારબાદ હવે તેમાંથી આ રીતે નાના નાના મુઠિયા જે છે તે હું વાળી લઈશ. તો અમારા ઘરમાં તો ગોળ ચૂરમાના લાડુ બધાને ખૂબ જ ભાવે. તો આ રીતે નાના નાના મુઠિયા જે છે તે હું વાળી લઈશ, એટલે કે મુઠિયા ફટાફટ તરાઈ પણ જાય અને ફટાફટ આ રીતે તરાઈ જાય. તો આ રીતના નાના નાના મુઠિયા જે છે તે હું વાળી લઈશ.
તો અહીં બધા જ મુઠિયા જે છે તે મેં વાળી લીધા અને ત્યારબાદ મુઠિયાને આ રીતે તરવા માટે તેલ જે છે તે કડાઈમાં ગરમ કરવા માટે મૂકી દીધું અને તેલ આ રીતે એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું ત્યારબાદ તેમાં મુઠિયા જે છે તે તળવા માટે નાખી દીધા. તો અહીં પહેલી વખતના મુઠિયા જે છે તે તળવા માટે તેલમાં નાખી દીધા અને મુઠિયાને બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળવાના છે. તો અહીં આ રીતે પહેલો બેચ જે છે તે આ રીતે બ્રાઉન રંગના મુઠિયા થઈ ગયા એટલે મેં કાઢી લીધો અને ત્યાર પછી તેલમાં બીજા મુઠિયા જે છે તે તરવા માટે નાખી દીધા અને પહેલી વખતના જે મુઠિયા છે તેને આ રીતે દસ્તા વડે મેં તોડી લીધા, એટલે કે મુઠિયા જે આપણે તર્યા છે તે ઠંડા જલ્દી પડી જાય અને મિક્સર જારમાં પીસવામાં પણ સહેલા રહે. તો આ રીતે પહેલી વારના જે મુઠિયા તરીને રાખ્યા છે તેને આ રીતે મેં દસ્તા વડે તોડી નાખ્યા છે, એટલે કે એ જલ્દી ઠરી જાય. અને બધા જ મુઠિયા તરાઈ ગયા અને થોડા ઠંડા પડી ગયા ત્યારબાદ તેને અહીં મેં મિક્સર જારમાં પીસવા માટે નાખી દીધા છે અને મિક્સર જારમાં નાખ્યા બાદ તેને આ રીતે પીસી લીધા છે. પરંતુ અહીં મુઠિયા થોડા ઓછા હતા અને મિક્સર જાર જે છે તે મેં મોટું લીધું, તો મુઠિયાને આ રીતે પીસવામાં વ્યવસ્થિત પીસાયા નથી, કારણ કે મોટું મિક્સર જાર છે અને મુઠિયા જે છે તે થોડા જ છે. તો આ રીતે 2થી 3 વાર મારે મિક્સર જારમાં તેને ફેરવવા પડ્યા છે ત્યારે જે છે તે આ ચૂરમું જે છે તે પીસાયું છે. તો અહીં બધા જ મુઠિયા મેં પીસી લીધા છે અને મુઠિયા પીસાઈ ગયા ત્યારબાદ એક કડાઈમાં અહીં થોડું એવું ઘી લીધું છે, એટલે કે 1/4 કપ જેટલું ઘી છે અને તેમાં અહીં 1/4 કપ જેટલો ગોળ જે છે તે નાખી દીધો છે. અને ગોળ પણ પહેલાં મેં થોડો એવો નાખ્યો, પછી એવું લાગ્યું કે થોડો વધારે લાગશે એટલે થોડો એવો ગોળ જે છે તે મેં કાઢી લીધો છે. તો આ રીતે ગોળ અને ઘી એક કડાઈમાં મેં લઈ લીધા છે. તો અહીં આ ઉપરથી આટલો ગોળ જે નાખ્યો પછી મને લાગ્યું કે થોડો વધારે થશે એટલે કાઢી લીધો છે. અને ત્યાર પછી ગોળ અને ઘીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને મિક્સ થવા દેશું અને ત્યાં સુધી મિક્સ થવા દેવાનું છે કે જ્યાં સુધી આ રીતે ગોળમાં એક ઉભરા જેવું ન આવે, એટલે કે ગોળ અને ઘી આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આ રીતે ગોળ જે છે તે ગોળમાં ઉભરો આવશે, એટલે કે ઉભરા જેવું આવશે. તો આ રીતે ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ જે છે તે આપણે બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરીને આપણે જે ચૂરમું પીસીને રાખ્યું છે તેમાં આ ગોળ અને ઘીનો પાયો કહેવાય, પરંતુ પાયો જે છે તે ખૂબ નથી આવવા દેવાનો, તો તેને જે છે તે ઉમેરી દઈશું. અને તેને અહીં ઉમેર્યા બાદ હવે તેને સૌ પ્રથમ ચમચા વડે જ મિક્સ કરીશું, કારણ કે આ ગોળ અને ઘી જે છે તે ખૂબ જ ગરમ હશે એટલે તેને આપણે ચમચા વડે સૌપ્રથમ મિક્સ કરીશું. તો આ રીતે ચમચા વડે મિક્સ કર્યા બાદ હવે અહીં હલકું એવું ઠંડુ થયું ત્યારબાદ તેને હાથ વડે મેં એકદમ સરસ રીતે ચૂરમુંને મિક્સ કરી દીધું છે. અને આ ગોળ ચૂરમું ખાવાની ખૂબ જ મજા આવે આ રીતે પણ, પરંતુ મારી પાસે આ રીતે મોદક શેપનું આ રીતે એક બીબું છે, તો તેમાં આ રીતે હું ચૂરમું જે ભરીને મોદક શેપના લાડુ જે છે તે બનાવીશ. ગોળ પણ આ રીતે બનાવીએ તો પણ સરસ લાગે, પરંતુ મારો બાબો કહે મમ્મી આ રીતના જ બનાવજે, એટલે કે મોદક શેપના લાડુ જે છે તે હું બનાવી રહી છું. અને આ રીતે ચૂરમુંને ભરીને મોદક શેપના લાડુ જે છે તે હું બનાવી રહી છું. અને આ રીતે પણ મોદક શેપના લાડુ એટલા સરસ બને છે ને આ રીતે બરાબર પેક કર્યા બાદ તેને આ રીતે અહીંથી ખોલીને લાડુ જે છે તે હું કાઢી લઈશ. તો જુઓ, અહીં મોદક શેપમાં લાડુ જે છે તે કેટલું સરસ એવું બન્યો છે. તો આ જ રીતે બધા લાડુ જે છે તે મેં રેડી કરી લીધા. અને આ રીતે લાડુ રેડી કર્યા બાદ હવે ગણપતિ બાપાને આ રીતે ધરાવવાના છે. તો અહીં ગણપતિ બાપાની પૂજા કરી લીધી, દીવો કર્યો અને ત્યારબાદ ગણપતિ બાપાને આ રીતે લાડુ જે છે તે ધરાવી દીધા છે. તો અહીં ભગવાનની પૂજા તો મને જે રીતે આવડી છે તે જ રીતે કરી છે અને હું ભગવાનને એટલું જ કહીશ કે મારી પૂજામાં જો કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે. તો આ જ રીતે ગણપતિ બાપાને આ રીતે લાડુ જે છે તે ધરાવી દીધા છે. અને ત્યાર પછી અમે જે છે તે જમવા બેઠા અને જમવાનું જમ્યા બાદ રાતનું જે કામ હતું તે કામ જે છે તે મેં સ્ટાર્ટ કરી દીધું છે. તો સૌપ્રથમ પ્લેટફોર્મ જે છે તે પ્લેટફોર્મ ક્લીન કરી લઈશ અને પ્લેટફોર્મ ક્લીન કર્યા બાદ વાસણ પડ્યા છે, જુઓ ગેંડીમાં વાસણ પડ્યા જ છે બધા, તો એ વાસણ જે છે તે સાફ કરવાના છે. તો રાતના કામમાં પણ જમ્યા બાદ પણ ઘણું બધું કામ હોય છે. તો અહીં સૌપ્રથમ પ્લેટફોર્મ હું ક્લીન કરી લઈશ અને ત્યારબાદ વાસણ જે પડ્યા છે તે વાસણ ધોવાના છે. તો અહીં પ્લેટફોર્મ પર પણ આ રીતે આજે લાડુ બનાવ્યા છે એટલે થોડું એવું ચીકણું લાગી રહ્યું હતું. તો સૌપ્રથમ મેં લિક્વિડવાળું પોતું જે છે તે પ્લેટફોર્મ પર ફેરવ્યું અને ત્યાર પછી સાદું પોતું જે છે તે પ્લેટફોર્મ પર ફેરવીને પ્લેટફોર્મને ક્લીન કરી લીધું. અને પ્લેટફોર્મને ક્લીન કર્યા બાદ અહીં વાસણ જે પડ્યા છે તે વાસણ અહીં ધોવા માટે હું લાગી ગઈ છું. અને વાસણ પણ આ રીતે સાફ કર્યા બાદ હવે લાસ્ટ કામ જે છે તે કરવાનું છે, એટલે કે દહીં મેળવવાનું. અને મારું લાસ્ટ કામ આ જ હોય છે દરરોજનું ડેલી, આ રીતે દહીં જે છે તે મેળવવાનું. અને દહીં હું જે છે તે આ રીતે ઘરે જ મેળવું છું અને ઘરે જ આ રીતે દહીં મેળવીને તેમાંથી છાશ જે છે તે બનાવીએ છીએ અમે. તો આ રીતે વાસણ ઘસ્યા બાદ દહીં માટે દૂધ જે છે તે ગેસ પર ગરમ કરવા માટે મેં મૂકી દીધું છે અને દૂધ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં મેરવણ જે છે તે ઉમેરી દીધું છે. અને મેરવણને ઉમેર્યા બાદ અને ત્યારબાદ હવે તેને ઉપરથી ઢાંકીને તેની ઉપર આ રીતે મોટી એવી તપેલી જે છે તે હું ઢાંકી દઈશ. તો આ દહીં જમાવવાની એક સિક્રેટ ટિપ્સ છે, એટલે કે દહીં આ રીતે જમાવીને તેની ઉપર આ રીતે મોટી તપેલી જે છે તે હું ઢાંકી દઉં છું ડેલી. તો અહીંયા હું કરી રહી છું આજના vlog નો એન્ડ. આજનો vlog તમને થોડો પણ પસંદ આવ્યો હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમને બધાને bye bye, take care all of you, thanks for watching.